તો દોસ્તાર, એ આ કા ખાય ખબર કા તુમા? ના જાણે તો આખી દે, બાકી ઘણા તો બધા જાણે. વાકીલ. ને આપણે ધોળિયા ભાષામાં આખું યા ટોકરો, ટોકરો. આણા હાણના બનાવવાના હે. તમે કોમેન્ટ કરી નાખજા, આણા હાણના કહાક લાગે ને કોણે કોણે ખાધેલા ને કોણે કોણે ના ખાધેલા તે બી કોમેન્ટ કરી નાખજા. ને નાય ખબર વે તો વીડિયો છેલ્લે સુધી જા, કઈ રીતના બનાવવાના કા તે તુમા આજ મેં દેખાડી. બાકી આણે બનાવવાની બધા રીત અલગ અલગ આય, પણ આમો આજ કઈ રીતના બનાવું તે તુમા આજ દેખાડો. વીડિયો છેલ્લે સુધી હેરતા રહેજા. એ રીતના પહેલા તે સોલી કાઢવું પડે, બરાબર ને? ઘણો સોલવું પડે, જરીક નહીં. બોલેલા. આપણે ઇન્સ્ટાગ્રામ પર બી થવાના રીલ બનાવે. તને ખબર પડે કાંઈ? એ આવી રહ્યો ને હીરા ને, એ કાંઈ બી કામ કરે એટલે હમણાં આ જ આવે. તું જરાક અહીંયા બેસી જા, મેં શાક બનાવવાના સાથે. સર, ઓ ભાગ હોજો ને, આપણે પામચામાં લખવાના આથો ના હોજો ભાગ જરાક પાકા જ હોય, બરાબર? એકદમ કુમરા હે, એટલે આણા આપણે બનાવવાના હે હાનના. જરાક પણ ઉપરની એ સાલ જે હોય છે ને, એ થોડા થોડા કાઢી નાખવાના. તો કવરો ભાગ જો હા, અહીંથી કાપી નાખીએ, બરાબર ને? ચાલ આટલું.
હજુ ઉપર.
બસ. એટલે જરા પકડતી લાગતી છે, બસ ચાલ. જોઈ લો તો ચાલ. તો બરાબર છે, બરાબર છે. એક ઉપર દોસ્તાર, એકદમ કવરો ભાગ આણા હાના બનાવવાના આપણે. આટલું? ચાલ આટલું. મહેનત તો બહુ હા દોસ્તાર, પણ લાગે બી એક નંબર. પહેલા તો યા બાફી કાઢવાના હે. હવે બાફાતા થવી દેતા હે દોસ્તાર. આપણે અથાણા બી બનાવેલું, પણ મીઠા પહેલા લાખી દે, માથું લાખ થવી દે મેં પહેલા.
બની ના આય.
બની આય પણ તો નહીં આય, બાકી સફાઈ કરને.
પગ નહીં પડવાનો, આશીર્વાદ તારા મને આશીર્વાદ.
એ રીતના છે ને પાણી કાઢી નાખવાના એ. તો દોસ્તાર, હવે લાખી દેવાના મસાલો, બરાબર? તૈયાર વી ગવા વાકીલાયા હાના. તે દોસ્તાર, એક નંબર લાગે. તમે બી બનાવીને ખાજા. તે દોસ્તાર, આજ વાકીલાયા હાના કહક બનાવના ન કહક લાગે તે મેં મારી રાય નાખી દીધી, માતે ખરોખર મસ્ત લાગના. પણ તુમા કોહક લાગના ને તમે કોહક બનાવે તાય ગામે ગામે રીત બદલાય, તો હા, આની બી રીત બદલાય. જોહાર, જય આદિવાસી.